હલો, તમે મને મારવાની ધમકી ના આપો અને મને કાંઈ ના કયો. હા હા, તો મારી બેનને આરે વાત કરાવું. બેન, એ બેન, ફોનમાં વાત કર, મને ધમકી આપે હે.
हम जहां खड़े होते हैं वहीं से लाइन शुरू होती है।
હવે ડાયલોગ પછી મારજે, ફોનમાં વાત કર ને.
हेलो, हाँ बोलिए मैडम, क्या काम है?
હવે હિન્દી નહીં, ગુજરાતી સમજે હે, ગુજરાતીમાં બોલ.
હે, મને એમ કે વીઆઈપી માણસો હે.
હા, હવે વીઆઈપી વાળી મને જેમ ફાવે એમ બોલે હે ને મારવાની ધમકી આપી.
હે, તને ધમકી આપી? એ તમે ધમકી કોને આપો હો? હે હા, તું મને હે ને આજે ઓળખતી નહીં હોય હો. તું મારા હાથમાં આવીને તો તારા છોતરે છોતરા કાઢી નાખીને તારા એટલા કટકા કરીને કે તું ગણીએ નહીં હગ. હા, તારી હિંમત કેમ થાય મારી બેનને ધમકી આપવાની? બોલ હવે, હે બોલ. હલો,
શું થયું બેન?
કોણ જાણે ફોન કાપી નાખ્યો.
મેં વાત કરી ને તે મારી સામું તો બહુ પાવર કરતી હતી, તને ફોન દીધો ને તો કાપી નાખ્યો, બી ગઈ લાગે. મારી બેન આરે વાત કરવી થોડી ને હેલી હે.
હા તો અલે લગાડ પાછો ફોન, એને હું હે ને હરખી રીતના સમજાવી દઉં એટલે તને પાછી કોઈ દી હેરાન ન કરે.
હા, અલે બેન,
હલો, કેમ બી ગઈ? કેમ ફોન કાપી નાખ્યો? કોણ છો તું? ક્યાંથી? મારું નામ હે, મારું નામ ભૂમિબેન સોઢા, બસ સ્ટેશનની નજીક બારપાડા સોસાયટીમાં મારો બંગલો હે. હા, ખાખેરા રોડેથી સીધે સીધા વહી આવો, બરાબર? હા તો તારે મોરે મોરો આવવાની તૈયારી હોય તો તારું હામયું ન કરું ને તો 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 તારા હમ. હા
બેન બાંધવા આવે હે ને?
હા,
જો તો બેન, આ હાલ હે.
આ નો હાલે.
હા બેન, સાચી વાત છે. તે એમ કીધું તું કે તું એના કટકે કટકા કરી નાખી, એટલે તો તલવાર જોહે. તલવાર તો ક્યાંય નથી.
તલવાર તો હવે કેદુની કટાઈ ગઈ હતી, ભંગારમાં નાખી દીધી.
તો હવે
ઈ તો ખાલી વાતું કરે, એમ કઈ કોઈ બાંધવા નો આવે.
તો બેન, મારી બેનપણી બધી હે ને બાર રંગડીદાર રમે, તો હું રમવા જાઉં?
હા જા.
હા તો હું જાઉં.
એ તું ભૂમિબેન ને ઓળખે?
હા,
ક્યાં રે હે ઈ?
આગળ અહીંયા.
તું હે ને એના ઘરે જા અને એને કે, એને કઈ તમે જેને ફોનમાં ધમકી આપતા હતા ને એ બાંધવા આવી ગયા હે, અને મારે ગામમાં કઈ માથાકૂટ નથી કરવી, એટલે ગામની બહાર ખરાબાની જગા હે ને હાનિયા હું ઊભી. આજ તો એને માયરા વિનાની મેલું નહીં, બહુ પાવર કરતી હતી ને. તું જા એના ઘરે.
બેન, એ બેન, આપણે ફોનમાં મારવાની ધમકી આવી હતી ને, ઈ હેને બાંધવા બોલાવે હે, હાલ.
હું છે? હે, હું વાત કરે, ઈ આવી ગયા?
હા, તો એને કીધું કે ભૂમિબેનને કહેજે કે જે ફોનમાં ધમકી આપી હતી ને ઈ બાર ખરાબાની જગ્યાએ વાટ જોવે હે, હાલ હાલ હવે.
એટલે ઈ એકલા હે કે બીજું કોઈ હે?
લાકડી લઈને એકલા જ છે.
એટલે દેખાવમાં કેવા હે?
આપણા આરતીબેન હે ને એના જ જેવા કોપી ટુ કોપી લાગે.
એટલે એના જેવી જ બોડી હે?
હા, આરતીબેન નું તો કાંઈ ન આવે, એવા બોડી બિલ્ડર હે ને, એના મસલ તો આમ કરે ને એટલે ગોટલા ચડે, અને આ પહેલવાન હે, અને આપણા બેનું તો કાંઈ ન આવે, આપણે બે તેની પાસે ગલુડિયા કહેવાય.
હે?
હા.
તો એની હારે બાંધવા ન જવાય હો બેન.
તો હવે? તો હવે હું બોલ?
હવે તો હેને ભાગે ને ઈ જ ભાયડા કહેવાય. તું તારી બેનપણી ભેગી વઈ જા ને હું આ મંદિર કો ભાગી જાવ. ભાગ.
મારી બેન તો પણ ગોલીની જેમ ગઈ હો, હવે મને જવા દે.
હવે આરતીબેન ના ઘરે જવા દે, ઈ જ કઈક રસ્તો કે. એ આરતીબેન!
હું થયો? હા બોલો.
આરતીબેન, તમાર મોટા બેન હો ને?
ઈ પૂછવા તમે હવા હાહો હા આવ્યા?
અરે આરતીબેન, અત્યારે મારી માથે હે ને સંકટ સમય આવી ગયો હે, મને તમારી નાની બેન સમજીને મદદ કરો ને.
પણ થયું હું? કાંઈક વાત તો કરો તમે.
અરે આરતીબેન, મને ને મારી બેનને હેને એક બેન મારવા માંગે હે.
હવે હું બેઠી ત્યાં સુધી ભૂમિબેન તમારે મૂંઝાવાનું જ નહીં. હું જ્યાં સુધી જીવું હું ને ત્યાં સુધી તમને તો હું તમારી નાની બેનને કોઈ હાથ અડાડીને તો દેખાડે, મારવાની તો દૂરની વાત છે. ખમો, હું લાકડી લઈ આવું.
હા, લઈ આવો, લઈ આવો.
ભૂમિબેન, આખા ગામને ખબર છે કે હું તમારા જ સપોર્ટમાં હોઉં, તો આવી હિંમત થઈ કોનામાં કે તમને ધમકી આપી? આ કોણ છે મરદનું ફાડ્યું?
ઈ બેન આપણા ગામના નથી.
તો?
ઈ તો બાર ગામથી હે ને એને મને ફોનમાં ધમકી આપી, બોલો.
તો ભૂમિબેન, હું બાંધવા ન આવું હો તમારી હારે.
હમણાં તો તમારું લોહી બહુ ગરમ હતું ને.
અરે ભૂમિબેન, ઈ તો મારું પેલા બહુ લોહી ગરમ થઈ ગયું હતું ને, મારો મગજે વયો ગયો તો, પણ મેં બારગામનું નામ સાંભળ્યું એટલે મારું લોહી ઠરી ગયું હવે.
કેમ?
કેમ હું હવે બારગામના માણાના તાકાતની આપણે થોડી ખબર હોય, આપણે કાંઈ એનો અંદાજો ન હોય. અને એમ સમજ્યા વિચાર્યા વિના કોઈ જગ્યાએ બાંધવા ન જવાય હો. અને તમે જાવ હવે મારા ઘરેથી, વળી કોકી ગોતતું ગોતતું અહીંયા મારા ઘરે ન આવે ક્યાંક.
તો હું બહાદુરી કરતા હતા?
ઈ તો હું આપણા આખા ગામમાં જ બહાદુરી કરું હો, બાર ગામમાં ક્યાંય ન કરું. હા,
બોલતા તો બોલાઈ ગયું, પણ હવે શું કરવું? હાલ મને હવે બા પાસે જવા દે. એ બા, તમે મને તમારી દીકરી માનો હો ને?
હા,
હા, તો મને બચાવી લ્યો ને.
હું થયું?
અરે બા, મને ને મારી બેનને હે ને એક બેન મારવા આવે હે ને બાંધવા આવે હે.
એક મને ફોન કરી દેવાય ને, મારા સ્વભાવની તને ખબર છે ને, એના ભૂકા કાઢી નાખું.
હા, હાલો હાલો બા, તો હાલો.
તારે નથી આવવું, મને ખાલી નામ આપી દે, હું એકલી કાફી છું.
બા, મને એના નામની તો નથી ખબર, એની હે ને મને ફોનમાં ધમકી આપી અને આપણે ગામની બહાર ખરાબો હે ને ન્યા મને બોલાવી.
બારગામથી બેન બાંધવા આવ્યા?
હા.
બારગામથી આયા હોય ને એ જેવા તેવા ન હોય, એનો ચાળો ન કરાય. તું જાય અહીંથી.
કેમ?
બહારના માણાની તાકાતની આપણને ખબર ન હોય.
હે?
હા, તમે અહીંથી જાઓ, તમને ગોતા ગોતા આવશે ને તો મારા ટાટિયા ભાંગી નાખશે.
તો બા, મને તમારા ઘરમાં હંતાડી દ્યો ને.
મારું બાયણું હારું નથી, એમાં ન હંતાય કાંઈ.
ગામમાં ક્યાંય લોખંડનું મકાન હે?
મને એવી કઈ ખબર ન હોય, તમે અહીંથી જાઓ.
આજે તો આવે ને એટલી વાર હે, હુંય મૂકું નહીં એને.
એ જસુ માસી, ઓ જસુ માસી, મને બચાવી લ્યો ને, હાલો ને મારી મદદ કરવા.
હા, પણ હું થયું એમ?
એક બેન હે ને અમને બે બેનોને ફોનમાં ધમકી આપે, જેમ ફાવે એમ બોલે, ગારું બોલે.
પણ ઈ તો તમે બે બેનો એ કઈક કર્યું હોય ને, નકર કોઈ થોડી ધમકી આપે ને ગાળું દે.
ના ના જસુ માસી, અમે બે બેનોએ કાંઈ નથી કર્યું. હાલો ને આપણે બાંધવા જઈએ ને, મેલવા નથી, હાલો.
અરે ભૂમિબેન, એમ કોઈ હારે બાંધવા ન જવાય, પેલા જાણવું પડે કે ઈ લોકો હું કામ ધમકી આપે છે ને ગાળું દે છે. હાલો, હું તમારા ભેગી આવું.
પણ ઈ બેન મારે તો આપણને.
અરે હું તમારા ભેગી છું ને એટલે તમને નો મારે ને મારવા દવે ને. હાલો.
હા હાલો હાલો.
હા હા હાલો.
એ લીલી ચુંદડી, અહીંયા તારી જ વાટ જોતી હતી ક્યારની હું.
અરે અરે પણ તમે શાંતિ તો રાખો, હું થયું એ હરખી વાત તો કરો.
હવે શાંતિ બાંતિ કાંઈ રાખવાની નથી ને અને મારવા વાળી કરવા.
અરે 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 પણ અરે અરે તમે એવી રીતે ન મારી શકો હો. અહીંયા પારકા ગામમાં તમે આવીને મારી જાવ એટલે અમારું આખું ગામ હમણાં ભેગું થઈ જાહે. કારણ બતાવો, હું કારણથી મારવા હે?
આની નાની બેન હે ને ઈ 10-15 દીથી મને ફોન કરીને જેમ ફાવે એમ બોલે હે. એની નાની બેનમાં કાંઈ રીત જેવું જ નથી. હું આમથી કાંઈ નથી મારતી.
હે ભૂમિબેન, આ સાચી વાત છે?
મને કઈ ખબર નથી હો.
તો હું પણ બાંધવા હાટુ નીકળી પડ્યા હો, ખબર ન હોય તો પેલા તમારી બેનને તો તમારે પૂછવું જોઈએ ને. આ લ્યો ફોન, લગાડો ફોન અને અહીં બોલાવો તમારી બેનને.
બોલાવું. હલો, હા બેન, ગામની બહાર આવ. હા આવે.
હવે બેન, આની નાની બેન તો છોકરું કહેવાય.
અરે બેન, મેં મોટાને સમજાવવા જ ફોન કર્યો તો, પણ હું કાંઈ બોલું ને ઈ પેલા તો આ બેન કે કે ધમકી આપવા માંડ્યા ને મને સરનામું આપી દીધું ને કે આવવા દ્યો મોરે મોરો, તો પછી હું કાંઈ મોરું મેલું, હું પહોંચી ગઈ તો.
હે ભૂમિબેન, આ વાત સાચી હે?
હા બોલ બેન.
હે તું આને ફોનમાં જેમ ફાવે એમ બોલતી હતી?
ના ના.
સાચું બોલો ને કર અમને તાર માથું ભાંગી નાખી હો.
હા.
ભૂમિબેન, આ તમારી બેનની જ ભૂલ છે અને તમે સમજ્યા વિનાના હું પણ બાંધવા નીકળી પડ્યા એમ. હવે માફી માંગો.
હા અમારી ભૂલ થઈ ગઈ, માફ કરી દ્યો.
હાલે માફી માંગ.
હા, અમારી ભૂલ થઈ ગઈ.
હાલો હવે બેન, તમે આપણે સમાધાનના ચા પાણી પીએ ને. હાલો હાલો ઘરે.
ના ના, મારે હવે એટલો ટાઈમ નથી, મારે મોડું થાય હે, પછી ક્યારેક.
તો હવે અમારા ગામમાં પાછા આવો ને એટલે ચા પાણી કરવા આવજો હો.
હા હા.
હો, અને હવે તમને કોઈ ફોન ન કરે હો. હાલો હવે તમે ઘર ભેગ્યું થાવ.
હા.
No, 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 no. <laughs>